લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર. જસદણ અને વિછિયા તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન શરૂ. વરસાદી માહોલમાં લોકો પોતાનો કિંમતી મત આપવા માટે પહોંચ્યા.
હું પ્રજ્ઞાચક્ષુ રસિક પરવાડિયા. આજે અમારા આટકોટ ગામ ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને સારા એવા ઉમેદવાર આવે તો સમાજના દરેક વર્ગને હું વિનંતી કરું છું કે મત આપી અને સારા ઉમેદવાર લાવો તો ગામનો વિકાસ થાય અને ગામનો વિકાસ થશે તો જ સમાજ આગળ આવશે. બધાયને ધન્યવાદ.
જસદણમાં 45 મતદાન મથકો ઉપર મતદાન. વિછિયામાં 36 મતદાન મથકો ઉપર મતદાન. જસદણની 15 ગ્રામ પંચાયતની સામાન્ય અને પેટા ચૂંટણી યોજાશે. વિછિયાની 14 ગ્રામ પંચાયતની સામાન્ય અને પેટા ચૂંટણી યોજાશે. સવારથી જ મતદારોમાં ઉત્સાહનો માહોલ. મતદાન મથક બહાર મતદારોની લાઈનો જોવા મળી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન શરૂ. આટકોટ ગ્રામ પંચાયતની ચૂંટણી દિવ્યાંગજન ઉમેશ બાપુએ મતદાન કર્યું. સવારથી મતદારો લાઈનમાં લાગી.
ચૂંટણીની પર્વ આજે અમારે સરસ મજાનો ઉજવાઈ રહ્યો છે, ત્યારે આટકોટ ગામમાં ઉત્સવ અમારે હોય એવી રીતે ભારે મતદાન થઈ રહ્યું છે. બધા પોતપોતાના ઉમેદવારોને મતદાન દેવા છે અને બધા સભ્યો અને સરપંચો જે અમારે મૂર્તિયાઓ છે, ઘરે ઘરે જઈને બધાને અત્યારે મતદાન માટે ખેંચી રહ્યા છે. અને આટકોટની અંદર અમારા ધાર્યા પ્રમાણે આજે 70થી 80%નું મતદાન થશે, કારણ કે આજે 3.5 વર્ષે અમારે આ ચૂંટણી આવી છે. ત્યાં સુધી અમારા વહીવટદાર જે હતા એનું શાસન ચાલતું હતું. તો આજે ગામ લોકો પોતાનો ઉમેદવાર ચૂંટી સારા ભ્રષ્ટાચાર વિનાનું ગામ મુક્ત બને અને અમારે સફાઈ અને રોગચાળો ન થાય અને સ્ટ્રીટ લાઇટ અને સારું એવું કામ ભજવે એવા સરપંચને અમારું ગામ લોકો ઉત્સુક છે એને ચૂંટવા માટે. જય હિન્દ, ભારત માતા કી જય.
શું કહો છો બાપુ, આજે મતદાન કરવા આવ્યા હો?
ઓમ નમો નારાયણ. આજે આટકોટ ગ્રામ પંચાયતની સરપંચની સામાન્ય સભાની ચૂંટણી હોય, જે ચૂંટણીની અંદર તમામ નાગરિકે, હું દિવ્યાંગજન હોવા છતાં, હું ઉમેશાનંદ ગિરિજી મહારાજ પોતે બંને પગે દિવ્યાંગ હોવા છતાં મારો પોતાનો હક છે, અધિકાર છે કે હું અહીંયા મત આપવા આવ્યો છું. એમ મારે જેમ હું આપવા આવ્યો તેમ ગ્રામજનોને તમામને મારી નમ્ર વિનંતી છે કે તમારો પણ અધિકાર છે કે તમારા ગામના સરપંચ આગેવાનો કોણ થાય એ તમારે જોવાનું છે. તમારા હકનું છે તે તમે કરો. હક છે તમારો મત દેવાનો. મત દેશો તો આપણે આપણી ધારશું તે સત્તા લાવી શકશું. ઓમ નમો નારાયણ.
શું આપણું નામ?
પંકજ મકવાણા.
શું કહેશો તમારી ચૂંટણી લઈને?
આજે જસદણ તાલુકાના આટકોટ ગ્રામ પંચાયતની અમારે અહીંયા સરપંચની અને સભ્યોની ચૂંટણી હોય.
કેટલા ટાઈમ પર?
આશરે 2.5-3 વર્ષ પછી ચૂંટણી આવી છે અમારા ગામમાં ગ્રામ પંચાયતની. તો બધાએ સ્વૈચ્છિક મતદાન કરવું જોઈએ અને હું બી અપીલ કરું છું કે બધાએ પોતપોતાનો મત આપવો, કિંમતી પવિત્ર મત.
કેવા સરપંચ ઈચ્છી રહ્યા છો?
જે અમારા ગામનો સારો એવો વિકાસ કરે અને ગામમાં નવી નવી સુવિધા જે કરે અને ગામનો વિકાસ છે એ આગળ વધારે.
તમારા ગામમાં શું સુવિધાનો અભાવ છે?
અમારા ગામમાં આમ તો બધે પાકી છે, શેરીઓમાં બ્લોક્સ અને પાણી, વીજળી વગેરે જે સુવિધા જે છે એ સુવિધાથી સજ્જ બને, સીસીટીવીથી.
અગાઉ સરપંચે શું કર્યું? અગાઉ સરપંચે શું કર્યું?
અગાઉના સરપંચો તે જે જે કાંઈ છે, અગાઉ ગામની અંદર જે છે કે અમુક અમુક વિસ્તાર જે છે ડેવલપ થઈ ગયા છે, અમુક વિસ્તારમાં હજી બી પ્રાથમિક સુવિધાઓની બી જરૂરિયાત પૂર્ણ નથી થઈ, તો એ કોઈ સરપંચ આવે અને એ જરૂરિયાતો પરિપૂર્ણ ગામ બને.